રાબેતા મુજબ બિલ બનાવી દેતા હોય કયા થી કોને કઈ ખરીદી કરી છે એ અમે ઓળખતા ન હોય પર્ટીક્યુલર વ્યક્તિગત સાકટિયા સાહેબ તો ક્યારેક મારી દુકાન આવ્યા હોય એકાદ વખત તો બહુ આઈડિયા નથી અને બહુ જૂની વાત છે કેટલા વર્ષોથી એ કે અમે ખરીદી કરીએ છીએ હવે ક્યારે કોન ખરીદી કરી જતો રોજના સૌથી દોઢસો બિલો બનતા હોય દરેક કલાક પોતપોતાના જે કંઈ એડજસ્ટમેન્ટ હોય એ પ્રમાણે નામ લખાવતા હોય જેની ખરીદી હોય કોઈના માટે હોય કોઈ બીજાને દેવા લેવાનું હોય તો એ આપણને ખબર ના હોય અને ખરીદી કરી ગયા છે અને રોકડેથી ક્યારેક એમને કંઈ જૂનું સોનું બી આપ્યું હોય તો બે ખ્યાલ નથી ક્યાં નામથી બિલ છે એ બી એમને ખ્યાલ ન હોય પર્ટિક્યુલર એમના નામના એ કંઈ બિલ નહોતા પણ એને કોઈને કોઈ નામથી બિલ બનાવ્યા છે એમને બધા બિલો એમને સાહેબે પોતે કીધું છે સાગરિયા સાહેબે કે મેં કોઈ બિલ સાચવા નથી બાકી એનો લુક આઉટ છે અમને તો કંઈ ખ્યાલ નથી એસીબી એ તમારી સાથે શું વાતચીત કરીને તમે શું સાહેબે કીધું કે આ સાહેબ તમારે ત્યાંથી ખરીદી આ નામના કંઈ ખરીદી થઈ છે એના પર્ટિક્યુલર નામથી કોઈ બિલ અમારે ત્યાં બેના નથી ખાલી ચોખવટ કરી રહી છે ઘરેણા લઈને આવ્યા હતા કે કઈ રીતે ઘરેણા ઘરેણા લઈને અહીંયા આવ્યા હતા એસીબી ના ઘરેણા ફોટા અમને બતાવ્યા હતા પણ ફોટા ઉપર એટલો બધો આઈડિયા ના આવે ઘરેણા તો એમને ઘણા અને રાજકોટમાંથી ઘણી જગ્યાએથી અલગ અલગ જગ્યાએથી શોપિંગ કરી છે એમને ગોલ્ડલથી બી ખરીદી કરતા અલગ અલગ હવે ક્યાંથી કઈ વસ્તુ પર્ટિક્યુલર લીધી હોય તો દાગીનો જોયા વગરનો કોઈ ના આઈડિયા આવે અશોકભાઈ તમારી સાથે વાતચીતનું માત્ર કારણ એટલું છે કે આ બેનાની સંપત્તિ છે 22 કિલો જેટલું સોનું ચાંદી મળ્યું છે એમાં રાધિકાનું પણ સોનું છે તો આ વ્યવહાર છે એ કઈ પ્રકારનો વ્યવહાર કે બિલથી થયેલો છે કે કઈ પ્રકાર નહીં બધું મારે ત્યાંથી કોઈ પણ આઈટમ બિલ વગર નીકળી ન હોય

કઈ એમ જ ખાલી મળવા આવ્યા હોય કે કઈ જોવા આવ્યા હોય અમારા ઓપનિંગ ઓપનિંગ ટાઈમે આટો મારવા આવ્યા હતા